સાયખા જીઆઇડીસીની લૂના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કામ કરતા કામદારો માટે કોઈ સેફ્ટી સુવિધા નહીં. કામદારો પ્રત્યે કંપનીની બેદરકારી સામે આવી. સાયખા જીઆઈડીસીમાં આવેલી લૂના કેમિકલ કંપનીમાં ઊંચાઈ પર કોઈપણ પ્રકારની સેફ્ટી સુરક્ષા વ્યવસ્થા વિના કામદારોને જોખમમાં કામ કરાવવાની ઘટનાની સ્થાનિક સ્તરે ભારે ચર્ચા વહેતી થઈ છે. મળતી માહિતી મુજબ, કંપનીમાં અમુક કામદારો વિના હાર્નેસ, હેલ્મેટ અને અન્ય ફરજિયાત સેફ્ટી ગિયર સાધનો ઉપર ઊંચાઈ ઉપર કામ કરતા હોવાના દ્રશ્યો સામે આવે છે. આ મુદ્દે જાગૃત નાગરિકોએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અને સુરક્ષા નિયમોનું પાલન ન થવાથી કોઈ મોટી દુર્ઘટનાની સંભાવના ત્યજી શકાય તેમ નથી. કંપનીમાં કાર્યરત કામદારોને જાનહાનિ જેવી પરિસ્થિતિનો સામનો કરવો ન પડે તે માટે કાયદેસર સુરક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જ ફરજિયાત છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર ફરિયાદ માટે ફોન પણ ઉઠાવતા ન હોય, ફરિયાદ કોને કરવી? મુદ્દાની ગંભીરતા વચ્ચે સ્થાનિક નાગરિકો દ્વારા જ્યારે સેફ્ટી ઇન્સ્પેક્ટરને ફોન કરાયો ત્યારે તેઓ ફોન ઉઠાવતા ન હોવાથી ફરિયાદ પણ સામે આવી છે. આથી પ્રશ્ન ઉઠે છે કે આખરે આવા અધિકારીઓનું કામ શું છે? માત્ર કાગળ ઉપર જ સીમિત છે?